એક વડીલની સાથે હું બેઠો હતો. અચાનક મોબાઈલમાં જોતા જોતા હસી પડ્યા. રોજની અવર જવર સાથે હોવાને કારણે મિત્ર જેવા બની ગયા હતા. મેં તેમની સામે જોઈ હસવાનું કારણ પૂછ્યું. વડીલ થોડા ગંભીર મુદ્રા સાથે મોબાઈલ બંધ કરીને બોલ્યા, દિલની વાત કરું છું. આ મારો છોકરો, જ્યારે એની મમ્મી એને એલપીજીનો સિલિન્ડર ખસેડવા માટે કહેતી ત્યારે કહેતો, આટલું વજન મારા એકલાથી ના ખસેડાય, તું મદદ કરાવ. મારો બેટો હનીમૂન કરવા ગયો છે, તેની પત્નીને ઊંચકીને ફોટા પડાવે છે. પાછો લખે છે, તેરે બિના ભી ક્યાં જીના. સાહેબ, મને કહો કે એલપીજીના સિલિન્ડરનું વજન વધારે કે તેની પત્નીનું? આ યુવાન વર્ગ લાગણીને સમજે છે શું? પાછો લખે છે, તેરે બિના ભી કયા જીના. લગ્નના દસ વર્ષ પછી લખતો હોય તો દુઃખ ના થાય. બે મિનિટ ચૂપ થઈ ઊંડા શ્વાસ લઈ બોલ્યા કે તેની કારકિર્દી બનાવવા રાત દિવસ એક કર્યા. કરકસર તો એવી કરી કે અમે પતિ પત્ની એ અમારા સપના જમીનમાં દાટી દીધા. આટલા વખતમાં એક વખત પણ તેને તેની માને આવા શબ્દો કીધા હોત કે તેરે બિના ભી ક્યાં જીના. સાહેબ, સોગંદપૂર્વક કહું છું. વડીલ ભાવ વિભોર થઈ મારો હાથ પકડી લીધો. આખી જિંદગીનો અમારો થાક ઉતરી જાત. આ તો તમારી સાથે દિલ મળી ગયું છે એટલે વાત કરાય. સાહેબ, મોટા છોકરાને ભણાવીને વિદેશ મોકલ્યો, લગ્ન કરી તેના પરિવાર સાથે ખુશ છે. પણ સાહેબ, એક વાતનો જવાબ આપો. ભણાવી ગણાવી કમાતો કર્યો, તેના પગાર અને મોભાનો જશ તેમની પત્ની અને તેના સાસરિયા લે છે. તેની પ્રગતિનો જશ્ન તેઓ મનાવે છે. તે નાદાનને ક્યાં ખબર છે કે તારા પગાર અને લાયકાત જોઈને તારી પત્ની અને સાસરિયાએ હા પાડી છે. પથ્થરમાંથી શિલ્પ મા બાપ બનાવે છે અને એ પથ્થર દિલના સંતાન મા બાપની આંખની ભાષા પણ ના વાંચી શકે ત્યારે દુઃખ થાય. તારક ચિહ્ન. વડીલની આંખમાં પોતાના સંતાન પ્રત્યેની ફરિયાદ અને દુઃખ હતું. પુરુષ હોવાથી રડવાનું જ બાકી હતું. મને સ્વસ્થ થઈ પૂછ્યું, તમારે સંતાન કેટલા? મેં કીધું, એક. મને કહે, સાહેબ, સંતાનોનો વાંક નથી, તે તો આ સમાજ વ્યવસ્થામાં બરાબર ગોઠવાઈ ગયા છે. તારક ચિહ્ન. વાંક આપણો જ છે કે વધારે પડતા લાગણીશીલ અને અપેક્ષા રાખી સંતાનને મોટા કરીએ છીએ. સાહેબ, મારા અનુભવ ઉપરથી એક સલાહ આપું છું. ફક્ત લેણદેણના સંબંધ સમજીને જ સંતાનને મોટા કરજો, તો જ જિંદગી આનંદથી જશે. તમારા ઘરમાં બાળકો હોય તો આ સ્ટોરી અવશ્ય વાંચજો અને વંચાવજો.